નમસ્કાર દર્શક મિત્રો, Gujaratમાં જે વરસાદનો રાઉન્ડ અઠ્યાવીસમી તારીખથી શરૂ થયો છે તે અંતર્ગત કેટલી જગ્યાએ બેથી પાંચ ઇંચ જેટલા વરસાદ પડી ચૂક્યા છે. વાત કરીએ વરસાદી સિસ્ટમની, તો જે બંગાળની ખાડીમાં જે વરસાદની સિસ્ટમ બની તે આંધ્રપ્રદેશ થઈ, મહારાષ્ટ્ર થઈ, દક્ષિણ gujarat થઈને હવે સૌરાષ્ટ્ર પર સ્થિર થયેલી છે અને હાલમાં તેના કારણે આવનારા સમયમાં હજી પણ બેથી ત્રણ દિવસ સુધી સૌરાષ્ટ્ર અને દક્ષિણ Gujaratના કેટલાક વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદની સંભાવના છે. તો હવે આપણે વિન્ડી મોડલની મદદથી અને હવામાન ખાતાની આગાહીની મદદથી સમજીશું કે આવનારા સમયમાં વરસાદની સ્થિતિ કેવી રહેવાની છે. તો દર્શક મિત્રો, આ તમે સ્ક્રીન પર જોઈ રહ્યા છો વિન્ડી મોડલ. આજે તારીખ છે ત્રીસમી. હાલમાં વિન્ડી એવું બતાવી રહ્યું છે કે જે દક્ષિણ Gujaratના જે વિસ્તાર છે, સુરત છે, વલસાડ છે, ત્યાં વરસાદ પડી રહ્યો છે. આ બાજુ વાત કરીએ સૌરાષ્ટ્રની, તો સૌરાષ્ટ્રમાં જે આપણે અમરેલીનો કાંઠાનો વિસ્તાર છે, આ પછી ગીર સોમનાથનો વિસ્તાર છે, જુનાગઢનો વિસ્તાર છે, પોરબંદરનો વિસ્તાર છે અને રાજકોટનો જે વિસ્તાર છે ત્યાં ભારે વરસાદ પડવાની સંભાવના છે આજના દિવસે. અને આપને જણાવી દઈએ કે જે વરસાદી સિસ્ટમ જે છે એ સૌરાષ્ટ્ર પર સ્થિર થયેલી છે અને ધીરે ધીરે તે પશ્ચિમ દિશામાં અરબ સાગર તરફ આગળ વધી રહી છે. હવે વાત કરીએ આપણે બુધવારની, એટલે કે આવતીકાલની. તો આવતીકાલે પરિસ્થિતિ શું છે? તો આવતીકાલે જામનગરમાં અને જામનગરની જે આસપાસના વિસ્તાર છે, ઇવન કચ્છમાં ગાંધીધામની જે આસપાસના વિસ્તાર છે, ત્યાં ભારેથી અતિભારે વરસાદની સંભાવના વિન્ડી મોડલ દ્વારા વ્યક્ત કરવામાં આવી રહી છે. અને તે સિવાય જે દક્ષિણ Gujaratના જે વિસ્તાર છે, સુરત છે, વલસાડ છે, ત્યાં પણ હળવો વરસાદ પડી રહ્યો છે. અને આ પછી ગીર સોમનાથમાં, જુનાગઢમાં પણ, પોરબંદરમાં, દ્વારકામાં પણ વરસાદ પડવાની સંભાવના છે આવતીકાલે. અને આ પછી જેમ જેમ દિવસ આગળ જશે તેમ તેમ Gujaratના જે અન્ય વિસ્તાર જે છે, જેમ કે અમદાવાદની આસપાસનો વિસ્તાર છે, ત્યાં પણ વરસાદ હળવો પડી શકે છે. આ તમે બ્લુ રંગ જોઈ શકો છો ને મહેસાણામાં પણ હળવો વરસાદ પડવાની સંભાવના છે. ભાવનગરમાં પણ એ હળવો વરસાદ પડવાની સંભાવના છે આવતીકાલના દિવસે. અને આ પછી તો આવતીકાલે વિન્ડી મોડલ દ્વારા એવું બતાવવામાં આવ્યું છે કે અમદાવાદમાં ભારેથી અતિભારે વરસાદ પડી શકે છે. આ તમે ગ્રીન કલર જોઈ શકો છો આવતીકાલ માટે. અને આવતીકાલે નવરાત્રિનો છેલ્લો દિવસ છે. હવે વાત કરીએ આપણે થર્સડે એટલે કે ગુરુવારની, તો ગુરુવારે Gujaratમાં ક્યાં વરસાદ પડવાનો છે? તો ગુરુવારે પણ સૌરાષ્ટ્રના અમુક જિલ્લાઓ માટે ખતરો ટળ્યો નથી. ગુરુવારે જે ગીર સોમનાથનો વિસ્તાર છે, જુનાગઢનો વિસ્તાર છે, ત્યાં ભારેથી અતિ ભારે વરસાદ પડવાની સંભાવના છે. કેમ કે આ જે સિસ્ટમ જે છે વરસાદી સિસ્ટમ, તે સૌરાષ્ટ્ર પરથી સૌરાષ્ટ્ર પર સ્થિર થયેલી છે અને ખૂબ ધીમી ગતિએ પશ્ચિમ દિશામાં અરબ સાગરમાં આગળ વધી રહી છે અને ધીરે ધીરે આ સિસ્ટમ અમરેલીમાં પણ ભારે વરસાદ લાવી શકે છે થર્સડે એટલે કે ગુરુવારના રોજ. અને આ પછી તો ગુરુવારે વહેલી સવારથી જ સુરેન્દ્રનગરનો વિસ્તાર છે, રાજકોટનો વિસ્તાર છે, ત્યાં ભારેથી અતિ ભારે વરસાદ પડવાની સંભાવના છે. મોરબીમાં પણ ભારેથી અતિ ભારે વરસાદ પડવાની સંભાવના છે. જામનગરમાં પણ વરસાદ પડવાની સંભાવના છે અને કચ્છમાં જે નલિયા અને ગાંધીધામનો વિસ્તાર છે ત્યાં પણ વરસાદ પડવાની સંભાવના છે ગુરુવારના દિવસે. અને વરસાદી જે સિસ્ટમ છે તેના કારણે સૌરાષ્ટ્ર માટે હજુ પણ આગામી અડતાલીસ કલાક ભારે છે. આ વિન્ડી મોડલ આપણને બતાવી રહ્યું છે. અને આ પછી પરમ દિવસે જે બરોડાનો જે વિસ્તાર છે, આપણે દક્ષિણ ગુજરાતનો અને મધ્ય ગુજરાતના જે અન્ય વિસ્તાર છે, દાહોદ છે, ગોધરા છે, ખેડા, આણંદ, ઇવન અમદાવાદનો વિસ્તાર છે, બરોડાનો વિસ્તાર છે, ત્યાં પણ હળવો વરસાદ પડી શકે છે. તો દર્શક મિત્રો, હવે આપણે હવામાન ખાતાની આગાહીની મદદથી સમજીએ કે આજે એટલે કે ત્રીસમી તારીખે હવામાન ખાતાએ કયા જિલ્લાઓમાં યલો એલર્ટ આપ્યું છે, ઓરેન્જ એલર્ટ આપ્યું છે કે પછી રેડ એલર્ટ આપ્યું છે. તો આજના દિવસ માટે હવામાન ખાતાએ કોઈ પણ વિસ્તારમાં ઓરેન્જ એલર્ટ નથી આપ્યું, પરંતુ યલો એલર્ટ તેના દ્વારા આપવામાં આવ્યું છે. તો યલો એલર્ટ અંતર્ગત જિલ્લાઓની વાત કરીએ અને શરૂઆત કરીએ આપણે દક્ષિણ ગુજરાતથી, તો ભરૂચ, સુરત, નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં હવામાન ખાતા દ્વારા યલો એલર્ટ આપવામાં આવ્યું છે. તે પછી મધ્ય ગુજરાતમાં ખેડા, આણંદ માટે, મહીસાગર માટે યલો એલર્ટ આપવામાં આવ્યું છે. અમદાવાદમાં પણ યલો એલર્ટ આપવામાં આવ્યું છે. અને આ પછી ઉત્તર ગુજરાતમાં બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગરના અરવલ્લી માટે યલો એલર્ટ આપવામાં આવ્યું છે. વાત સૌરાષ્ટ્રની તો સૌરાષ્ટ્રમાં સુરેન્દ્રનગર, બોટાદ, ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, જુનાગઢ, પોરબંદર, દેવભૂમિ દ્વારકા, જામનગર, રાજકોટ, મોરબી અને કચ્છ માટે પણ યલો એલર્ટ આપવામાં આવ્યું છે. હવે વાત કરીએ આવતીકાલની એટલે કે પહેલી તારીખની, તો પહેલી તારીખે પણ સ્થિતિ યથાવત જ છે. હવામાન ખાતા દ્વારા દક્ષિણ ગુજરાતના જે વિસ્તાર છે, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્ર કચ્છ માટે યલો એલર્ટ આપવામાં આવ્યું છે. શરૂઆત આપણે દક્ષિણ ગુજરાતથી કરીએ તો દક્ષિણ ગુજરાતમાં ભરૂચ, સુરત, નવસારી, વલસાડ, દમણ અને દાદરા નગર હવેલી માટે યલો એલર્ટ આપવામાં આવ્યું છે. આ પછી મધ્ય ગુજરાતમાં ખેડા, આણંદ, મહીસાગર માટે યલો એલર્ટ આપવામાં આવ્યું છે. અમદાવાદમાં પણ યલો એલર્ટ આપવામાં આવ્યું છે. ઉત્તર ગુજરાતમાં બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગરના અરવલ્લી માટે પણ યલો એલર્ટ આપવામાં આવ્યું છે. વાત કરીએ સૌરાષ્ટ્રની તો સૌરાષ્ટ્રમાં સુરેન્દ્રનગર, બોટાદ, ભાવનગર, અમરેલી, રાજકોટ, મોરબી, જામનગર, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથ અને કચ્છ માટે યલો એલર્ટ આપવામાં આવ્યું છે. હવે વાત કરીએ આપણે પરમ દિવસની બીજી તારીખની. બીજી તારીખે આપણે ગાંધી જયંતિ હોય છે, તો બીજી તારીખે આપણે હવામાન ખાતા દ્વારા શું આગાહી વ્યક્ત કરવામાં આવી છે? તો હવામાન ખાતા દ્વારા બીજી તારીખે માત્ર ને માત્ર સૌરાષ્ટ્ર અને કચ્છના વિસ્તારો માટે યલો એલર્ટ આપવામાં આવ્યું છે. તેમાં સુરેન્દ્રનગર, મોરબી, બોટાદ, ભાવનગર, અમરેલી, રાજકોટ, જુનાગઢ, ગીર સોમનાથ, પોરબંદર, જામનગર, દેવભૂમિ દ્વારકા અને કચ્છ માટે યલો એલર્ટ આપવામાં આવ્યું છે. આમ તમે જોઈ શકો છો કે જે વરસાદી જે સિસ્ટમ જે છે તે સૌરાષ્ટ્ર પર સ્થિર થયેલી છે અને તે ધીરે ધીરે અરબ સાગરમાં પશ્ચિમ દિશામાં આગળ વધી રહી છે. તેના કારણે વરસાદનો એ જે રાઉન્ડ છે તેમાં સૌરાષ્ટ્રમાં વધારે તીવ્રતા જોવા મળી શકે છે વરસાદની. તો હાલમાં તો તમારા ગામ, શહેર, તાલુકામાં કેવો વરસાદ પડી રહ્યો છે અમને કોમેન્ટ બોક્સમાં લખીને જરૂર જણાવો. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હો તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા હો તો ફોલો કરો. સાથે જ અમારી વોટ્સઅપ ચેનલ આવી ગઈ છે, જોઈન કરવાનું ના ભૂલતા. નમસ્કાર.